જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે આ સંકેતો મળે છે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયોમાં બતાવીશું જ્યારે તમારા ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે કેવા સંકેતો મળે છે, એ સંકેતો વિશે બતાવીશું. પણ એના પહેલા જો તમે ચેનલ પર નવા હોવ તો વિડીયોને એક લાઈક કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. 1. જો તમને રાત્રે ઊંઘમાં વારંવાર સપના આવે છે અને તમારા સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટા દેખાય છે, તો તેનો અર્થ એ છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે. 2. પૂજાના સમયે જો દીવાની જ્યોત અચાનક જ ઝડપથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી પૂરા થશે. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આવવું પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે. જો મહેમાન કોઈ પણ ઉપહાર લઈને આવે તો એ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. 3. જો પક્ષીઓ ઘરના મુખ્ય દરવાજાની આસપાસ માળો બનાવે છે તો આ તમારી પૂજા સફળ થઈ છે તેનો પુરાવો છે. પક્ષીઓ અને તેમના બચ્ચાને ભૂલથી પણ પરેશાન ન કરો, તેના બદલે તેમના માટે ઘરે દાણા અને પાણી રાખો. જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાવ કે તમારી આંખમાંથી આંસુ વહેવા લાગે તો એ સંકેત છે કે ભગવાને તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. 4. જો તમે વારંવાર સવારે 3થી 5:30 વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો તો તે ભગવાન તરફથી સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. જો કોઈ વ્યક્તિ રાત્રે 3 વાગ્યા પછી અચાનક વારંવાર જાગી જાય છે તો તેને નાની વાત ન સમજો. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે, જે તમને ઘણું બધું કહેવા માંગે છે. આવી સ્થિતિમાં તમારું વારંવાર 3 વાગ્યા પછી જાગવું એ સફળતાની નિશાની છે. એ રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. 5. ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક એવા લોકો છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે.
તેમાં માતા પિતા, ગુરુ અથવા બ્રાહ્મણનો સમાવેશ થાય છે. જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે તેને ખાલી હાથે પાછા ન જવા દેવા જોઈએ. 6. જો તમારી સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે અને પોતાના વાહરડાને દૂધ પીવડાવે તો તે તમારા પર દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. તે જણાવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારું જીવન સમૃદ્ધ બનશે. તમારી બધી સમસ્યાઓ થવા જઈ રહી છે. તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવા જઈ રહ્યો છે. 7. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો, જો તમને વાંદરાઓનું ટોળું દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ થવાની છે. ભગવાન તમારા પર મહેરબાન છે. તે વાંદરાઓને ભોજન આપવાનો પ્રયાસ કરો. જો તમે કોઈ પણ અગરબત્તી, રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવો છો, તો સમજો કે ભગવાનની કૃપા તમારા પર છે અને તમારા દિવસો જલ્દીથી બદલાઈ જવાના છે. 8. જો તમને સતત 3 દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજવું કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી ઈચ્છા જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન ભગવાન મહાદેવના આશીર્વાદની નિશાની છે. માતા લક્ષ્મી જે ઘરમાં આવે છે તે ઘરના લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકો ઓછું ખાય છે. આ સિવાય આવા ઘરના લોકો નશા અને માંસાહાર ખાવાથી પણ દૂર રહે છે. 9. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલા માટે પૂજાના કોઈ પણ શુભ અવસર પર શંખ વગાડવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો કોઈ વ્યક્તિનો સંતાન આજ્ઞાકારી છે તો આ પણ ભગવાનની કૃપા છે. અન્યથા આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાના બાળકોના કારણે દુઃખી છે. એમાં સાચા ખોટાનો ભેદ પારખવાની ક્ષમતા હોય છે. તેમના પર ભગવાનનો આશીર્વાદ હોય છે. એ લોકો પોતાના સપનામાં ભગવાનના દર્શન કરે છે, તેમના સપનામાં ભગવાનના દર્શન કરે છે, તેમના પર દેવી દેવતાઓની કૃપા પણ હોય છે. અન્યથા દરેક વ્યક્તિ માટે ભગવાનના દર્શન શક્ય નથી હોતા. જે વ્યક્તિ ક્રોધ પર કાબુ રાખે છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય રહે છે, જાણે છે કે કેવી રીતે વ્યવહાર કરવો, આવા લોકો પર ભગવાનનો હાથ છે તો જ આ શક્ય છે. 11. જેમને ભગવાનનો આશીર્વાદ મળે છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ માન મળે છે. જો કોઈ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન દરેક મુશ્કેલીથી તેમની રક્ષા કરે છે. જે લોકોથી ભગવાન પ્રસન્ન હોય છે તે લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલું દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ રહે છે. તેઓ ક્યારેય કોઈ સમસ્યાથી ડરતા નથી. તે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.